સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો મારી વિડીયોની શરૂઆત હું પોણા સાત વાગ્યા છે ને કરું છું. તો મેં ચા પાણી પી લીધા છે, હવે અમે હાલવા નીકળીએ. તો બરાબર હજી અંધારું છે, અમે નીકળીએ.
આજ તો ઓછી જ રાખશે.
તો અમે હાલીને ઘરેથી અહીં પહોંચીએ તો પંદરથી વીસ મિનિટ થાય છે. તો પંદર મિનિટમાં અમે ચોપાટી પૂગીએ. અમારે એક કિલોમીટર પંદર. તો ચોપાટી કનકાઈ માના મંદિરનો ગેટ. તો આ બધા અવાજ સાંભળવા હોય તો સવારમાં વહેલું વોકિંગમાં નીકળે તો આ બધા અવાજ સાંભળવા મળે છે. તો અમારો ફુવાર. તો આજે મારે બપોરે ગુવાર બટેટાનું શાક જમવામાં બનાવવાનું છે. તો મેં ગુવારને વીણી લીધા છે, બટેટાની સાલ ઉતારી ધોઈને સુધારી લીધા છે. હવે શાક વઘારી લઉં. ગેસ ચાલુ કરી લીધો છે, તેલ મૂકી લીધું છે. આપણે ગુવારના શાકમાં અજમાથી વઘારીશું. તો અજમા ચપટી એક નાખી લેશું, રાઈ, જીરું, હિંગ. તો આપણો વઘાર થઈ ગયો છે, શાકને વઘારી લેશું. ગુવાર પણ આપણે નાખી લેશું. આપણે મસાલા કરી લેશું. એક હળદરની ચમચી નાખીશું, ધાણા જીરું છે તો બે ચમચી નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી લેશું. લસણવાળી ચટણી નાખી મસાલા મિક્સ કરી કુકરને બંધ કરી દેશું. પાણી નાખી આપણે મીઠું નાખી દઈશું. તો લસણવાળી ચટણી નાખી દઈશું. તો આપણે લસણવાળી ચટણી નાખી લીધી છે. હવે આપણે મિક્સ બધા મસાલા કરીને આપણે પાણી નાખી દઈશું. એક ગ્લાસ એક કુકરને બંધ કરી ત્રણ સીટી વગાડી લઈશું.
તમારે ખીચડી બનાવી છે તો મારે એક ગ્લાસ એક ખીચડી લીધી છે, તો ત્રણ ગ્લાસ પાણીને મૂકીશ ધોઈને. તમારે ખીચડી બનાવવાની છે તો મેં એક ગ્લાસ એક ખીચડી લીધી છે, તેને ધોઈને ત્રણ ગ્લાસ પાણીને મૂકી ને મીઠું હળદર નાખી એક ચમચી ઘીની નાખીને મૂકી દઈશ. તો પંદર મિનિટમાં ખીચડી સરસ મજાની થઈ જાય છે. તો આપણે ત્રણ ગ્લાસ પાણીને નાખી લઈશું. એક ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. તો હવે આપણે થોડુંક એક ચમચી ઘી નાખી ધીમા ગેસ ઉપર ખીચડીને મૂકી દઈશું. પંદર મિનિટમાં આપણી ખીચડી તૈયાર. શાક આપણું થઈ ગયું છે, હવે ગેસને બંધ કરી દઈશું. તો આપણે આ રીતે સરસ મજાની ખીચડી તૈયાર છે. તો આપણે ગુવાર બટેટાનું શાક, ખીચડી, બાજરાનો રોટલો, સલાડ, ડુંગળીનો ને છાશ તૈયાર છે. તો હાલો જમી લઈએ. જમી લીધું છે, હવે વાસણ ઉટકી લઉં. તો વાસણ છે હું અહીં ગેંડીમાં જ ઉટકું છું. પહેલાં બધા વાસણમાંથી એઠવાડ કાઢી લઈશ. મેં એઠવાડ કાઢી લીધો છે, હવે વાસણને ઉટકી લઈશ. મારા વાસણ ઉટકાઈ ગયા છે, હું વિસરી લઈશ. વાસણ ઉટકીને મેં ગેંડીમાં રાખી લીધા છે. પાણીનું એક બકડિયું ભરી લીધું છે. તો મારી પાસે એક આ ટ્રે છે, તેના ઉપર હું ખાટલી રાખી લઈશ. તો ટ્રેની ઉપર ખાટલી રાખીશ એટલે બધું પાણી છે તે ટ્રેની અંદર જશે, મારું સ્ટેન્ડ ચોખ્ખું રહેશે. તો મારા વાસણ ઉટકાઈ ગયા છે. હવે મારી પાસે એક આ નાનકડી ખાટલી છે, તેમાં મેં ચમચી, ચાકુ ને કાચના વાસણ રાખી લીધા છે. તો આપણે ગોતવાય સહેલા ને તૂટે. તો હવે પોતું કરી લઈશ.